મિત્રો, આજે પહોંચેલા સંત મેઘજી દાદાએ મારામાં વોટ્સઅપ દ્વારા એક વાણી મોકલી છે શંકરદાસની. સુંદર વાણી છે મિત્રો, આ જોઈએ એ વાણીને. હંસા નેણા ઠરે ને નાભી હસે, જેના દર્શનથી દુઃખ સઘળા જાય, દુર્લભ એવા સંત છે, દુર્લભ એવા સંત છે. વાહ, હંસા મતલબ હંસા મતલબ એ જ સોહમ શબ્દ, એ જ હંસ આત્મા, એ આત્માને કહી રહ્યા છે. નેણા ઠરે ને નાભી હસે, જેના દર્શનથી દુઃખ જાય સઘળા, દુર્લભ એવા સંત છે. તો એવા જે સંતો હોય સાચા, જેના દર્શન માત્રથી નેણા ઠરે, આપણી આંખોમાં ઠંડક આવી જાય, શાંતિ આવી જાય, ને નાભી હસે. નાભી દાંત કાઢે છે, અહીંયા હસે છે, કારણ કે એવા સંતના દર્શન થયા ને મિત્રો, એટલે આપણી નાભી પણ હસવા લાગે. નાભી જે આપણી હોય છે એને એક થૂંબડું કહેવામાં આવ્યું છે મિત્રો, કારણ કે માતાના પેટમાં જ્યારે બાળકનું બંધારણ થાય છે ત્યારે સર્વપ્રથમ નાભી જ બને છે મિત્રો. અને એ બાળકની નાભીની સાથે માતાની નાભી જોઈન્ટ હોય છે. અને જેવી રીતે કોઈ એક બીજ આપણે વાવીએ કોઈ પણ વૃક્ષનું, બરાબર? હવે વૃક્ષનું બીજ આપણે પેટાળમાં નાખ્યું ધરતીની, એટલે ત્યાં સર્વપ્રથમ નાભી આકાર જ બંધાશે.
પછી એ નાભીમાંથી નીચે બધી બાજુ મૂળિયા ફેલાશે. એ થુંબડામાંથી થુંબડું બંધાય પહેલાં જ વહેલાં. નાભી એ થુંબડું ઝાડનું, પહેલાં એ થુંબડું બંધાય, પછી એ થુંબડામાંથી ચારેય બાજુ મૂળિયા જશે, તમે જોજો. તો એ નાભી દ્વારા જ મૂળિયા નીકળ્યા અને એ મૂળિયાના સહારે પછી ધીરે ધીરે આખું ઝાડ બને છે મિત્રો. બરાબર? જેવી રીતે માતાના પેટની અંદર નાભી બંધાણી, તો માતાનું પેટની અંદર નાભી બંધાય છે. ક્યાં બંધાય છે મિત્રો? એ જલકમલમાં. જલકમલ, જ્યાં બ્રહ્મા અને સાવિત્રીનો વાસ છે અને બ્રહ્માજી બીજ નાખે છે. પછી એ નાભી જેમ જળકમલ કહેવાય છે, એમાં જળ હોય, આપણે બીજ ધરતીમાં નાખ્યું તો જળનો એને સપોર્ટ મળે, હે, તો જે અંકુર ફૂટે, નાભી બંધાય. પછી જળની નીચે, જળના સહારે જ પછી પૃથ્વીમાં ચારે બાજુ મૂળિયા ફેલાય છે. કારણ કે જળ ન મળે તો એ બીજ આગળ પ્રગતિ ન કરી શકે. માતાના પેટમાં જળ હોય છે, બરાબર? નાભી બંધાય છે. પછી નાભી એ મિત્રો આપણી ડૂટીને કહેવાય, એ નાભી બંધાય. પછી નાભીની નીચે જળ આવે, જળકમલ જેને આપણે કહીએ છીએ. જળની નીચે પછી પૃથ્વી તત્વ આવે, તમે જોઈ લેજો, જળ તત્વ નીચે પૃથ્વી તત્વ છે, બરાબર? આ જ રીતે સમજવાનું છે. જેવી રીતે તમે મિત્રો એક સાયકલનું વ્હીલ લેજો, બધાએ જોયું હશે. સાયકલના વ્હીલમાં વચ્ચોવચ્ચ મધ્યમાં એક ચકરી હશે. એ ચકરીમાં નાના નાના હોલ હશે અને એ ચકરીના સહારે ઘણા બધા આરાઓ જોડેલા હશે. તમે જોજો આરા, બરાબર? એ આરાઓ જોડેલા હોય છે. પછી એ આરાઓ સીધા જ જે રિંગ હોય છે તેની સાથે જોઈન્ટ હોય છે. પછી એ જે એક ચકરી છે એની અંદર એક આપણે એની અંદર પહેલાં મિલાવ્યું હોય છે એક સળિયા જેવું, જેમાં એ ચકરી ફરતી હોય છે. તો જેવી રીતે આપણે શોર્ટકટમાં સમજીએ તો જે મધ્ય ભાગ છે સાયકલના વ્હીલનો, એને જ તમે નાભી સમજો, અને ફરતા જે આરા છે એ બધી નસનાળીઓ સમજી લ્યો.
કારણ કે આપણી નાભી જ એક થૂંબડું છે ને થૂંબડામાંથી જેમ મૂળિયા બધે ગયા છે એમ આ નાભીરૂપી થૂંબડામાંથી બધે આપણી નસનાળીઓ ગઈ છે. હવે નાભી હશે ને મિત્રો, હશે એટલે દાંત કાઢવું, એ હશે ત્યારે તમે જોજો લગભગ અંદરથી હસવું આવે, મુખનો મુખ મુખ દ્વારા ન હસે. નથી ઘણા લોકો એકલા એકલા હસતા હોય છે, એની અંદરથી હસવું આવે નાભીએથી. સાચા સંત જ્યારે મળે ને ત્યારે અંદરથી આપણને એક આનંદ પ્રગટ થાય. આનંદ એ જ હસવું. એ હસવાથી તમે જોજો આપણા માટે, એટલા માટે ગુજરાતીમાં હસવાનું એક બહુ મોટું રહસ્ય છે કે હસવાથી ઘણા બધા રોગો જાય, આપણે નાશ થઈ જાય. એમ જ્યારે નાભી હશે ને, અંદરથી હસવું આવે ને ત્યારે જેના દર્શનથી દુઃખ જાય. પછી શું છે કે નાભી દ્વારા આપણે હસીએ એટલે બધી નસનાળીઓ ક્લિયર થઈ જાય. એટલા માટે હસવું બહુ ઉત્તમ છે. હસવાથી એક તો આપણે દુઃખને ભૂલી જાય છે, બીજું એક કે આપણું શરીર નિરોગી બને છે. તો દુર્લભ એવા સંત છે, એવા જે સંત છે તે દુર્લભ છે, મળવા કઠિન છે અત્યારના યુગમાં. હું ઘણીવાર કહું છું, આવા સાચા જે સંત છે એ દુર્લભ છે, મળવા દુર્લભ છે. કરોડોમાં ક્યાંક જ હશે એ છે. જુનાગઢમાં અનેક મારા સંતો છે, પરંતુ એ નીકળતા નથી, ઝાઝા ભાગે કોઈને મળતા પણ નથી. માત્ર એવા સંતોના દર્શનથી જ મિત્રો આપણે કેટલાય દુઃખો છે. મેં એકવાર વાત કરેલી છે વર્ષ દિવસ પહેલાં, બરાબર. ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપ રાજી થાય, દુર્લભ એવા સંત છે. મિત્રો ભમરી જેવી જેની ભાવના, જેવી રીતે એક ઈયળને ભમરી લઈ આવે છે અને ક્યાંય ખાડો હોય દિવાલોમાં કે ઝાડમાં એ જગ્યાએ મૂકી પછી ભીની માટીની જગ્યા જ હોય ત્યાંથી ભીની માટી લાવી લાવીને એક પડદો બાંધે છે, બરાબર. પછી અંદર પૂરે છે અને ઉપર પડદો બાંધી દે છે, પછી ફરતી ગણગણ કરે છે. પછી અમુક ટાઈમ જતાં એ ભમરી શું છે ખોલે છે અને ખબર પડી જાય ત્યારે અંદર પૂરી પૂરીથી ઈયળ અને નીકળી અંદરથી ભમરી, તો એ ભમરી સ્વરૂપ થઈ ગઈ. આની વ્યાખ્યા કરવા જાય તો બહુ લાંબી થાય છે, એમ કરેલી છે, બરાબર. તો ભમરી જેવી જેની ભાવના, તો જેની ભાવના માત્ર ભમરી જેવી જ છે, મતલબ પોતાના જેવા જેને બનાવી દે. જેમ ભમરી ઈયળને પોતાના સ્વરૂપ જેવી બનાવી દે છે, એમ સાચા જે સંત છે પોતાના રંગે રંગી લે. હે નથી સંતોની વાણી કે સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ, સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ, પારસમણી લોહે કો હેમ કરે સંત કરે આપ સમાન. તો પોતાના સમાન જે બનાવી દે, પોતાના જેવા જે બનાવી દે તેને સંત કહેવાય. હે, આખા જિંદગી હું ગુરુ, આ ચેલો, તો એ ગુરુ ચેલો, એમને બંધન થયું જ. હે, ભમરી ને તમે ગુરુ માનો ને ઈયળને તમે શિષ્ય માનો, તો ઈયળને ભમરી સ્વરૂપ પોતાના સ્વરૂપમાં બના ફેરવી નાખે, પોતાના રંગે રંગી લે, પોતાના જેવી બનાવી દે. બોલો, આખી જિંદગી ચેલો ને ચેલો રહીએ, પોતાના જેવા તેને બનાવી ના શક્યા ગુરુ, તો એવા ગુરુ શું કામના? આમ છે મિત્રો, બરાબર. દુર્લભ એવા સંત છે. આવા સંત મળવા દુર્લભ છે, કઠિન છે. વાણી જેની છે અમૃત જેવી, પીતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંત છે. જેની વાણી અમૃત જેવી છે, એ બોલે ને તો આમ અમૃત, હે, અમૃત રસ જેનામાં ઝરતા એ બોલે, જેના મુખમાંથી ફૂલડા ઝરતા હોય, કોઈને દુઃખ જ ન લાગે. જેમ કોયલ બોલતી હોય ને કેવું મીઠું લાગે એવું અમૃત જેવી જેની વાણી, જેના શબ્દો સાંભળવાથી મૃત અને અમૃત અમૃત બની જવાય છે. પિતા આવે અમીના ઓડકાર, એ શબ્દોને, એ વાણીને, વાણી કયો શબ્દ કે બે, એ શબ્દને, એ વાણીને આપણે પીએ, ગ્રહણ કરીએ અને રસ્તે ચાલીએ તો એના અમીના જ આપણને ઓડકાર આવે. પણ હવે વાણી જ કાગડા જેવી હોય તો ચેલો કાગડા જેવું જ બોલવા લાગે. આવું છે, હે, એમ છે મિત્રો આ બધું. હંસા નિર્મળતા જેના નયન, દોષ દ્રષ્ટિ નવ હૈયે લગાર, દુર્લભ એવા સંત છે. હંસા નિર્મળતા જેના નયનમાં દોષ દ્રષ્ટિ નવ હૈયે લગાર. હિંસા આત્મા નિર્મળતા જેના નયનમાં, જેની આંખોમાં નિર્મળ હોતા હોય, જરાય દોષિત દ્રષ્ટિ ના હોય, જરાય દોષ ના હોય, જેની આંખોમાં નિર્મળતા જ છલકતી હોય, હે, દોષિત દ્રષ્ટિ ન હોય, હૈયે લગાર, જેની દ્રષ્ટિમાં બિલકુલ દોષ ન હોય. અત્યારે તો આમ આંખોથી જોતો હોય ને આમ રાક્ષસ જેવી આંખો લાગે ફાડી ફાડીને, હમ એવા ડોરા કાઢે, બીવરાવાના ધંધા કરે. પણ આની દ્રષ્ટિમાં, આની નજરમાં જરાય દોષ હોતો નથી. જે સંત છે એની ચામડાની આંખોમાં બિલકુલ દોષ હોતો નથી. ક્યાંય પણ જોવે બધું શુદ્ધ જ જોવે છે, બધું સમાન ભાવે જ જોવે છે, જેની દ્રષ્ટિમાં દોષ નથી. અને જેની સુરતારૂપી જ્ઞાનની દ્રષ્ટિમાં પણ લેશ માત્ર દોષ હોય નહીં.
હે, શુદ્ધ કંચન જેવી જેની સુરતા, જેનો આત્મા હોય, જરાય મેલ હોતો નથી, એ શુદ્ધાત્મા બની જાય છે. એવા સંત દુર્લભ છે. વાહ. હંસા બ્રહ્મ રૂપ ભાળે બ્રહ્માંડ, હંસા બ્રહ્મ રૂપ ભાળે બ્રહ્માંડ, જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત છે. વાહ. હંસા હે આત્મા, બ્રહ્મ રૂપ ભાળે બ્રહ્માંડને, જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર. વાહ, ક્યા બાત હૈ. જય હો શંકર બાપુની. બ્રહ્મરૂપ, બ્રહ્મ મતલબ મિત્રો એ જ પરમાત્મા. બ્રહ્મરૂપ ભાળે બધા એને, બ્રહ્માંડને, બ્રહ્માંડને પણ એક બ્રહ્મરૂપ જ ભાળે. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આકાશરૂપી બ્રહ્માંડને પણ બધી જગ્યાએ બ્રહ્મ સ્વરૂપ જ બધાને જોવે ભાળે. હે, ક્યાંય જળ ચેતન પણ નહીં, સર્વસ્વ પરમાત્મા હી પરમાત્મા. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જલમાં, થલમાં બધે એ જ, એના સિવાય બીજું કાંઈ નહીં. વાહ ભાઈ વાહ. જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર, જેની વૃત્તિ મતલબ એક વૃત્તિ ઈચ્છા, એક મહાવૃત્તિ. મહાવૃત્તિને સુરતાની ઉપમા આપી છે. હવે એ મહાવૃત્તિ જે છે અખંડ બ્રહ્માકાર, એ મહાવૃત્તિ અખંડ બ્રહ્માકાર બની ગઈ. બધું બ્રહ્મ આકાર જ, સર્વસ્વ બ્રહ્માકાર. એની સુરતા પણ બ્રહ્મ આકાર, બ્રહ્મના રંગે રંગાઈ ગઈ, બ્રહ્મ સ્વરૂપ બની ગઈ અને બ્રહ્માકાર બની ગઈ, બ્રહ્મના જેવી બની ગઈ. જેમ ભમરીએ ઈયળને પોતાની જેવી બનાવી દીધી, એવી જ રીતના એની સુરતા પણ બ્રહ્માકાર બની ગઈ, બ્રહ્મ સ્વરૂપ બની ગઈ. દુર્લભ એવા સંત છે મિત્રો. વાહ ભાઈ વાહ, બહુ બેસ્ટ વાત કરીશ મિત્રો. હંસાદાસ શંકરની વિનંતી, હંસાદાસ શંકરની વિનંતી, જેની મહેર થતા બેડો પાર, દુર્લભ એવા સંત છે. વાહ ભાઈ વાહ.
દાસ શંકરજી બાપુ કહી રહ્યા છે, હે હંસા, હે આત્મા, વિનંતી કરીને કહી રહ્યા, જેની મહેર થતા બેડો પાર. હવે પેલા દેહધારી સદગુરુની વાત કરી, પછી બ્રહ્મની વાત કરી છે પાછળ. તો એ બ્રહ્મરૂપી પરમાત્મા જે છે, પાર બ્રહ્મરૂપી પરમાત્મા, એની મહેર જો થઈ જાય, એની મહેર થતા બેડો પાર, તો બેડો પાર સમજી લેજો, જીવન મરણનો ચક્કર ખતમ, ઉતરી ગયા તમે બહુ પાર. પણ એવા સંત પહેલાં દેહધારી મળે અને બ્રહ્મરૂપી પરમાત્માની ભક્તિ ભજન આપે, એની ઓળખ કરાવે, ત્યારે બેડો પાર થાય. બાકી ઢોંગી પાખંડિત કાંઈ ન થાય મિત્રો, બરાબર? તો બોલો પ્રેમથી, દાસ શંકર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.